તો કેમ છે યુટ્યુબ ફેમિલી મિત્રો, મજામાં? તો મિત્રો છે ને આજે આપણે એક સરસ મજાના નવો વિડીયોની અંદર મિત્રો મળી ગયા છે. ખાસ કરીને મિત્રો આજનો જે ટોપિક છે આપણા પશુને મિત્રો, ખાસ કરીને જે આપણા પશુ વયાજણ ઉપરમાં હોય અને જ્યારે મિત્રો એની આપણા પશુને દૂધ અચાનક ઘટી જતું હોય છે, બે ત્રણ મહિના લગીને આપણા પશુને મિત્રો વ્યવસ્થિત રાગે પાડવા માટે આપણા પશુઓને ઘણી પ્રકારની મિત્રો તમારે તકલીફ ઉપાડવી પડતી હોય છે. તો હું જે મિત્રો તમને આજનો એક સરસ મજાનો વિડીયો લઈને મિત્રો આવેલો છે કે જે કોઈ પણ ગાય ભેંસ મિત્રો જ્યારે વયાજણ બાદ તમારે બે ત્રણ વસ્તુ ખાસ મિત્રો અજમાવવાની છે અને તમારા પશુને મિત્રો રિઝલ્ટ મળે એ બદલ તમને એક જોરદાર મિત્રો એક પ્રોડક્ટ પણ તમને અવશ્ય બતાવીશ મિત્રો. અને બીજી વસ્તુ કે જે કોઈ પણ ગાય ભેંસ મિત્રો જ્યારે વયાજણ ઉપરમાં આપણા પશુને ઘણી પ્રકારની તકલીફ પડી જતી હોય તો જે મિત્રો આજનો જે એ ટોપિક એ છે કે જ્યારે કોઈ પણ ગાય ભેંસ મિત્રો વયાઈ જાય ત્યારે મિત્રો કેલ્શિયમની ખામી ન રહે તો શું વસ્તુ ખવડાવવાની છે કે જે આપણા પશુને વયાજણ વખતે અને વયાઈ ગયા બાદ આપણા પશુને કોઈ પ્રકારની નુકસાની પણ ન થાય અને જોરદાર મિત્રો રિઝલ્ટ પણ મળે. તો તમારે મિત્રો વિડીયોની અંદર બનવી રહેવાનું છે. ખાસ કરી મિત્રો આપણે નીલુ ફાર્મિંગ ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને આવી નવી માહિતી માટે આપણા ચેનલને સપોર્ટ કરજો, સાથ દેજો અને મિત્રો વિડીયોને બને ત્યાં સુધી શેર કરવાનું રાખજો, જેનાથી આપણા ગુજરાતની અંદર જેટલા પશુપાલન ભાઈઓ છે તેને સરસ મજાની માહિતી મળે. તો મિત્રો કોઈ પણ ગાય ભેંસ જ્યારે વયાન છે ત્યારે તમારે બે થી ત્રણ વસ્તુઓ લઈ લેવાનું છે. પહેલા મિત્રો જ્યારે વયાઈ ગયા બાદ દસ દિવસ લગીનમાં તમારે મિત્રો ગોળનું પાણી છે મિત્રો, બરોબર, તમારે એને સવાર સાંજ બે ટાઈમ ગોળનું પાણી તમારે ખાંડની અંદર અથવા તમે પાઈ પણ શકો અથવા ખાંડની અંદર તમે પાંચસો પાંચસો ગ્રામ મિત્રો તમે તમારા ગોળને આપણા ખાંડની અંદર તમારા ગોળની સાથે ઉમેરી દેવાનું છે, બરોબર, દસ દિવસ સુધી. દસ દિવસ પછી તમારા મિત્રો કોઈ પણ કંપનીનું આપણે કેલ્શિયમ છે મિત્રો, જેમ કે આપણી પાસે અત્યારે ઉપલબ્ધ છે, તમને મિત્રો બતાવું તો જો આ કંપનીનું મિત્રો આપણે કેલ્શિયમ છે. હવે મિત્રો આનું તમારે રિઝલ્ટ જોવું હોય તો આપણે યુટ્યુબ ચેનલની અંદર મેં એક વિડીયો મૂકેલો છે, તમને ડિસ્પ્લે ઉપર મિત્રો આપીશ. અમારી બાજુનું છે, આપણા તળાજા તાલુકાનું છે. તો જો અવશ્ય ને અવશ્ય મિત્રો તમારે આ જો કેલ્શિયમનો તમારો ઉપયોગ કરવો હોય તો સો ટકા મિત્રો રિઝલ્ટ મળે તેવી મિત્રો પ્રોડક્ટ છે. આપણા પશુઓને જોરદાર રિઝલ્ટ પણ મળશે અને સાથે સાથે મિત્રો દૂધમાં છે, ફેટની અંદર છે, કોઈ પણ ગાય ભેંસ મિત્રો જો નીણ ઓછી ખાતી હોય, એની પાચન શક્તિની અંદર મિત્રો નબળાઈ રહેતી હોય તો આ જ કેલ્શિયમ મિત્રો આના મેં ઘણા ફીડબેક મિત્રો લીધેલા છે અને સો ટકા મિત્રો રિઝલ્ટ મળે છે. અવશ્ય એકવાર ટ્રાય કરજો મિત્રો. કોન્ટેક્ટ નંબર પણ મિત્રો તમને આપી દઉં છું, અવશ્ય ને અવશ્ય મિત્રો કોન્ટેક્ટ કરજો અને પાંચ લીટર, દસ લીટર અને વીસ લીટર સુધી મિત્રો આપણને ઘર સુધી ડિલિવરી મળી શકશે. એટલે અવશ્ય ને અવશ્ય મિત્રો આનો લાભ લેજો, ટ્રાય કરજો મિત્રો, સો ટકા રિઝલ્ટ મળે એવી પ્રોડક્ટ છે. તો બીજી વસ્તુ મિત્રો ગોળ લઈ લેવાનો છે અને ત્રીજી વસ્તુની અંદર ખાસ કહું મિત્રો આપણે મિનરલ મિક્સર પાવડર છે મિત્રો. મિનરલ મિક્સર પાવડર તમારે મિનિમમ પંદર વીસ દિવસ પછી કેલ્શિયમની સાથે તમે બસોથી અઢીસો અઢીસો ગ્રામ તમે મિનરલ મિક્સર પાવડરનો પણ ઉપયોગ કરો. ત્રીજી વસ્તુ છે તમારે મિત્રો લઈ લેવાનું છે મીઠું. મીઠું છે તે મિત્રો સ્વાદ અનુસાર હોય છે. કોઈ પણ ગાય ભેંસ મિત્રો જ્યારે પાણી ઓછું પીતું હોય છે તો તમારે મિત્રો અઠવાડિયાની અંદર બે વખત આપણે અઠવાડિયામાં બે વખત, બરોબર? તો તમારે બબે બબે ચમચી મીઠું ખાંડની અંદર આપણે બે દિવસે બે દિવસે રહીને અઠવાડિયામાં બે વખત આપણે આ નુસ્ખો અજમાવવાનું છે, બરોબર? આશા કરું મિત્રો તમને આજની માહિતી અને આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલની અંદર નવા હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર? સરસ મજાના નવા વિડીયોની સાથે મળીશું આપણે. બધાને જય માતાજી, જય જવાન, જય કિસાન સાથે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.